જન્મ મરણની નોંધણીમાં લાગતી લાઈનોનું નિરાકરણ ઝડપથી બને એ માટે આમ_આદમી_પાર્ટીની ચીફ ઓફિસરને રજૂઆત. જન્મ મરણ નોંધણીમાં મલ્ટી યુઝર લોગિન કરી એક કરતાં વધારે કમ્પ્યુટર ઓપરેટરો રાખી ઝડપી કામગીરી થાય, જેથી કરીને આમ જનતાને હાલાકીનો સામનો ન કરવો પડે એ માટે નગરપાલિકા ચીફ ઓફિસર રજૂઆત કરવા માટે આવ્યા હતા. Story report by Himanshu Solanki, Morbi.
આજ રોજ અમે મોરબી નગરપાલિકા ચીફ ઓફિસરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એ આવેદનપત્ર કે જે જન્મ તારીખના દાખલામાં સુધારાનો કાર્યક્રમ ચાલુ છે, આધાર કાર્ડ કઢાવવા માટે અત્યારે ફરજિયાત જન્મ તારીખના દાખલામાં આખું નામ લખવું જરૂરી છે, તો એ સુધારા કાર્યક્રમ અત્યારે ચાલુ છે નગરપાલિકાએ. તો નગરપાલિકાએ સિંગલ યુઝર લોગિન છે કે જેમાં એક જ ઓપરેટર કામ કરે છે. તો અમારી માંગ એવી છે કે અત્યારે મલ્ટી યુઝર લોગિન કરી અને આ જે લાંબી કતારો લાગે છે જન્મ મરણ દાખલામાં સુધારાના કાર્યક્રમ અથવા નવા કાઢવાના કાર્યક્રમમાં, તો એ લાઈનોનું ઝડપથી કામ થાય એ માટે આમ_આદમી_પાર્ટી દ્વારા અત્યારે નગરપાલિકા ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો: હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.